આજે આપણે આવી ગયા છીએ પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં, જે આવેલું છે આધ્યાત્મિક શક્તિથી ભરેલું Gayatri Shaktipeeth. ગાયત્રી માની પ્રાણ પ્રતિષ્ઠા સાલ 1994માં 108 કુંડી મહાયજ્ઞ દ્વારા કરવામાં આવી હતી. અહીં બાજુમાં Mahakaleshwar Mahadev પણ બિરાજમાન છે, એમના દર્શન પણ આપણે કરીશું. ચાણસ્મા તાલુકામાં ગાયત્રી પરિવારની સ્થાપના સાલ 1973માં રમણભાઈ પંચાલ અને ગીતાબેન વ્યાસ દ્વારા કરવામાં આવી હતી અને હાલમાં અરવિંદભાઈ અંબાલાલ પટેલ અને એમની પૂરી ટીમ ગાયત્રી શક્તિપીઠનું સમગ્ર આયોજન ખૂબ જ સારી રીતે સંભાળી રહી છે. ગાયત્રી શક્તિપીઠમાં ચાલતી મુખ્ય પ્રવૃત્તિઓની વાત કરીએ તો વ્યસન મુક્તિ અભિયાન, મહિલા ગૃહ ઉદ્યોગ, ચોમાસામાં વૃક્ષારોપણ કાર્યક્રમ અને તુલસીના છોડનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. સ્કૂલોમાં બાળકોને નોટબુક અને ચોપડાનું પણ વિતરણ કરવામાં આવે છે. ગાયત્રી શક્તિપીઠમાં વિનામૂલ્યે ફુલા લગ્ન કરાવવામાં આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રે માતાજીના મનોહર ગરબા પણ થાય છે. તેમજ અવારનવાર આંખના મોતિયા ઉતારવાના હોય કે દાંતની સારવાર, એવા મફત ચિકિત્સા કેમ્પોનું આયોજન પણ અહીં કરવામાં આવે છે. આવા અનેક સામાજિક અને આધ્યાત્મિક કાર્યક્રમો સાથે Gayatri Shaktipeeth chanasma આજે સમાજમાં પ્રકાશ અને સેવાનું કેન્દ્ર બની ચૂક્યું છે. ચાલો તો આપણે હવે આગળ વધીએ અને કરીએ મહાકાલેશ્વર મહાદેવના પાવન દર્શન. મહાકાલેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા સાલ 2007માં 108 કુંડી મહાયજ્ઞના વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી. મંદિરનું શાંત અને શક્તિમય વાતાવરણ અહીં આવતા દરેક ભક્તને શાંતિ આપી જાય છે. મહાદેવના મંદિરની આગળ જ બંને બાજુ સપ્તઋષિ બિરાજમાન છે. એમની પ્રાણ પ્રતિષ્ઠા 2010માં કરવામાં આવી હતી, જે આ સમગ્ર સ્થળને એક આગવો આધ્યાત્મિક આભા આપે છે. આ આખું પરિસર મહાદેવની કૃપા અને સપ્તઋષિઓના આશીર્વાદથી ભક્તોને આધ્યાત્મ અને શાંતિની અદ્ભુત અનુભૂતિ કરાવે છે. તો મિત્રો, આ હતી ચાણસ્મા તાલુકાના Gayatri Shaktipeeth અને મહાકાલેશ્વર મહાદેવની આધ્યાત્મિક સફર. જો તમને સામાજિક અને આધ્યાત્મિક કાર્યક્રમો દ્વારા એક અલગ જ ઉદાહરણ પૂરું પાડતું Gayatri Shaktipeeth ગમ્યું હોય તો આ વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં શેર કરો અને આવા આધ્યાત્મિક તથા હિસ્ટોરિકલ Hidden Gems જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું કોઈ રહસ્યમય મંદિર કે ઐતિહાસિક સ્થળના નવા વ્લોગમાં. જય ગાયત્રીમાં, હર હર મહાદેવ.